નહાર ખાતે યોજાયેલ રાજપૂત સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પીલુદ્રા ઇલેવનનો વિજય. રાજપૂત સમાજ દ્વારા સમાજમાં એકતા વધે તે માટે વખત વખત અનેક કાર્યક્રમો થતા હોય છે. સમાજ સંગઠિત બને તે માટે યુવા વર્ગ દ્વારા નહાર ગામે રાજપૂત સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે યોજાઈ હતી, જેમાં પીલુદ્રા, નાડા, માલપુર, કરખડી, પાંચાકડા, તવરા, જનોર, નહાર, રામપુર સહિત 16 ટીમોએ ભાગ લીધો હતો. 3 દિવસ સુધી રમાયેલ ક્રિકેટ સ્પર્ધામાં અંતે નહાર 11 અને પિલુદ્રા 11 વચ્ચે ફાઇનલ મેચ ખૂબ રસપ્રદ બની હતી, જેમાં પિલુદ્રા 11નો ભવ્ય વિજય થયો હતો અને ઉપસ્થિત અગ્રણીઓના હસ્તે સાંજે 6 કલાકે ટ્રોફી, શિલ્ડ એનાયત કરાયા હતા, જ્યારે ઉપવિજેતા ટીમને ટ્રોફી, ઇનામી રકમ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે નહાર સરપંચ મહેશભાઈ મોરી, ડેપ્યુટી સરપંચ નટવરભાઈ મકવાણા, તાલુકા ઘટક શિક્ષક સંઘ ચેરમેન દિનેશભાઈ મકવાણા, ભીખુભાઈ સહિત યુવા વર્ગ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.